ખુશી, તું અત્યારમાં કપડાં ધોવાનું રહેવા દે. કેટલા દી થયા મેલા ને મેલા કપડાં ભર્યા છે, મારે શું કરવાનું અત્યારમાં?
તો સારું લિક્વિડ લઈ આવી દ્યો માર્કેટમાંથી. મેં કેટલા બધા લિક્વિડ વાપર્યા, સારું ન આવે તો હું શું કરું?
પણ તો આ PENGVIN નું લિક્વિડ વાપરને, ઘરે બેઠા થઈ જાય. ચારસો ને વીસ રૂપિયામાં પાંચ લીટર આપે છે ને એમાંય ગેરંટી, જો નો ફાવે તો પૈસા પાછા આપે છે. મારા વાલીડાઓ, આનાથી તો નવા કપડાં ધોવાય અને નવા કપડાં ધોઈ નાખો, સુકાય નહીં ત્યાં સુધી સુગંધ આવે. સારામાં સારા કુણા કુણા માખણ જેવા જ કપડાં રહે છે. ગમે એવી ઘેડ હોય તોય નીકળી જાય છે.
આ લિક્વિડ એ પાછું ઘાટું હોય છે, એટલે ઓછા લિક્વિડમાં ઝાઝા કપડાં ધોવાય છે.
ભાઈ, આ તો પીએચ મેન્ટેન કરેલું લિક્વિડ છે, આઈએસઓ સર્ટિફાઈડ બ્રાન્ડ છે. માત્ર ચારસો વીસ રૂપિયામાં પાંચ લીટર ઘરે બેઠા મળી રહેશે. ઘરમાં, હોટેલમાં વાસણને ક્લીન કરી નાખવો હોય તો એના માટેનું ડિશ વોશર છે. બસો રૂપિયામાં પાંચ લીટર આપે છે ને એક લીટર સુધી વાપરી નાખો ને જો તમને મજા ન આવે તો એના પૈસા પાછા. કોમ્બોમાં જોતું હશે તો કોમ્બોમાં મળી રહેશે. બસો રૂપિયામાં ડિશ વોશર, ચારસો ને વીસ રૂપિયામાં કપડાં ધોવાનું લિક્વિડ મળે છે. Rajkot આખામાં ફ્રી હોમ ડિલિવરી છે, મંગાવી લેજો. જો તમે ગુજરાતના કોઈ પણ સિટીમાં રહેતા હોય, તમારે ઘરેથી જ બિઝનેસ શરૂ કરવો હોય તો દરેક સિટીમાં ડિસ્ટ્રીબ્યુટરશીપ આપવાની છે.